જય ભગવાન. હવે રામજીએ શબરીના એઠા બોર ખાધા, પણ એના પછી શું એ આપણે સાંભળ્યું નથી. તો એના પછી આપણે વાત કરીશું કે રામચંદ્ર ભગવાન શબરીના હાથના એઠા બોર ખાઈ અને આગળ ગયા તો રાત્રે શિવ અને પાર્વતી ભેગા થાય છે અને બંને શબરીની ભક્તિથી અત્યંત ખુશ થાય છે. બીજે દિવસે સવારે મહાદેવજી શબરીને ત્યાં આવે છે. જ્યાં રામચંદ્ર ભગવાને બેસી અને બોર ખાધા હતા ત્યાં બેસી અને ધ્યાનમગ્ન થઈ અને મનથી રામજીના દર્શન કરતી હોય છે. ત્યાં મહાદેવજી આવે છે અને શબરીને જાગૃત કરે છે અને શબરીને કહે છે, રામ પ્રત્યેની તારી ભક્તિથી હું બહુ જ પ્રસન્ન થયો છું. કાલે રામચંદ્ર ભગવાને જે તારા બોર ખાધા છે એમાંથી વધેલા થોડા બોર મને આપ. તો શબરી કહે છે, હે ભગવાન, આપ બહુ વહેલા આવ્યા છો, ગઈકાલના બોર સુકાઈ ગયા છે. આપ સેજ વહેલા આવ્યા હોત તો હું આપને જંગલમાંથી તાજા બોર લાવીને ખવડાવત. તો મહાદેવજી કહે છે કે ના, મારે ભક્તિનું ફળ જ જોઈએ છે. અને રામજીના બોર મહાદેવજી પ્રસાદ તરીકે જમે છે. એટલે આ કથાના સાર છે કે આપણે મહાદેવજી અને વિષ્ણુ બે એક જ છે, બે વચ્ચે કોઈ ફેર નથી. અને બીજું કે ભક્તિ, ભક્તિ જ સર્વોત્તમ છે. ભગવાન ભક્તિથી જ વશ થાય છે. જ્યારે ભક્ત માટે ભગવાન એની જાતિ નથી જોતા, ઊંચ છે, નીચ છે, ધનવાન છે, ગરીબ છે, એ કશું જ જોતા નથી. ભગવાનને ફક્ત અને ફક્ત ભક્તિ જ પ્રિય છે. જય ભગવાન, હર હર મહાદેવ.